તો ચાલે.
તો પછી એના માટે આખું પ્લાનિંગ લેવું હોય ને તો કઈ રીતે કરવું પડે ખબર? રિક્ષા વાળો અમારો, ગુંડા અમારા, તાત્કાલિક હોય ને. હવે અમને લાગે કે હરી નાચ કે પગ ભાઈ ગયો છે એટલે રિક્ષા વાળો જબ લઈને આવીને ભરે, ગુંડા એને રીતે નાહી દોય અને અમે કે હાડો રિક્ષા નાખીને દવાખાના લઈ જાઓ.
તો જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે.
તો મેચિંગ થાય. જો ભૂપત જોવા નહીં તો અમે ભૂપતને કઈ કે હાલ તમે ઘેર જો, અમે હોય દવાખાના પાટણ લઈને આવા, આવી માર્યા હી એમ તો શેર થાય.
અને આપણે આજે એસપી હિન્દુસ્તાનની ટીમની અંદર એક્ટિંગ કરવાની છે. તો ગુંડાનો રોલ આપ્યો છે હું, દિલીપ, શ્રવણ અને ભાઉભા, આટલા જણાને અમારે ગુંડાનો રોલ કરવાનો છે.
રિક્ષા વાળો બધું અમારું જ છે
અમારા હંગારી એક્ટિંગમાં કોણ છે અમને ખબર નહીં. આ બાજુ બળુભા અને વાઘુભા સ્ટોરી ગોઠવી રહ્યા છે,
પેલો સીધો કટ ગયા છે પિક્ચર ના જેવો. એટલે તમારા હવે જેવો કટ પટે ને એવો ભૂપતનો મકુનો મકુ કાકાનો કટ સીધો સીધો.
બતાવો તમે.
ભાઈ. ભૂપતને ખબર કઈ રીતે પડે?
એ નહીં સર, વાત એટલે છે ને તારે.
તમે એટલા માટે જ રિક્ષાનો કટ કહું કે બધા અમારા માણસો જોવે, રિક્ષા વાળો બધા.
લા એક જ જગ્યાએથી લૂંટ કરીને લાયા હોય ને ત્યારે લઈ જઈને જ લાયા છે.
આઈ જા આઈ. અને અત્યારે જોતી હોય તો ત્રણસો રૂપિયા ભાડું આલવું પડશે તો આઈ જા.
આપણે દડીની પીઠ બનાવી હવે દડીની.
હાની દડીની દડીની બની જાય.
હોવા.
દડીની તો
આ આપણે પેલી જગ્યા રહી ને, અત્યારથી ખાલી પાણી પાણી મેલ્યો ને સરખું કરીને
આવું ચાલે, પાણી ભરીને દબાઈ દેવાનું.
ના, પ્લાસ્ટરની કરીએ થોડી.
નકે હા પ્લાસ્ટર કરશું પેલું.
પ્લાસ્ટર તો
હા, પ્લાસ્ટર ખોપરી ઉખડી જાય, નાટક કરતા.
ના, આપણે માટી જેવી એ પ્લાસ્ટર.
ના, દળી મોની ઉકળે.
ના, ઓમે ઉખડી જાય પ્લાસ્ટર. ન્યા રોડા કોકરેટ જોવે જ ખાલી.
રોજ કરવાની પાકે થોડી એમ.
પણ આપણે પેલા પાણીનું કેવું થયું, જો ખાલી ચારો પાણીનો પોલિશ મારજો ને હાથથી, એટલે પણ કોઈ મસ્ત પીસ જોવે.
ના ના, દબાવવું પડે, એ ફૂટ જાય.
હા હા, દબાઈ ગયેલું છે તે જો.
ગુંડા નહીં અભાવ.
શું થયું? પાણી વાળું
હા, શું કહેવાય યાર. ઓય
ઉઘરાણી હતું, પૈસા માંગતો ને આપણે તે ઊભા કરેલું ને એવી રીતના.
ઓ જો અમે પૈસા માંગતા હોય હું તારા જોડે, બરોબર? એટલે તો કે પૈસા ખાલી જોડે અમે ગોઠવેલા તમને એમ ઓયાને હાથ પગ ભાગવા માટે, બરોબર? બાકી કશું માગતા નહીં હોતા પૈસા. અરે જોડે, હા, પેલા તમારા જોડે તમારા જોડે કશું માગતા નહીં, પણ ખાલી ચાલ.
ચાલ ખાલી.
એટલે અમે કે વીસ હજાર નહીં હાલવાના, એટલે કે વીસ હજાર આજે નહીં હાલો, કાલે નહીં હાલો, બરોબર? એટલે પછી હું કહેયો એટલે હરીભાને ઓળખે છે? અરે હરીભા આવી કે ગમે તે આવે, વીસ હજાર રૂપિયા નહીં મળે, બરોબર? એટલે પછી હું ચડાયો ખાલી ખાલી, બરોબર? એટલે હરીભાની તને ખબર નહીં અને તમે યા આ તો ચાર જણા છો, બાકી પચીસ જણા આવો ને તો હરીભા ગોઠે એવા નહીં. તમારા મારે કોરે મોરે ફરવા માંડો,
તૈણાના કોઈને મને થવા પણ દેવાનું તમારું ફોકસ હરીભાવ છે.
બરોબર? એટલે પછી ભાવ કહે કે હવે જો હરીભાન હાઈલાઇટ કર્યા છે ને, એટલે પેલા હરીભાન પાડો.
પૈસા લાય હેડ મારા.
પૈસા નહીં મળે,
તને કહું છું કે પૈસા
હા, એમ કે શેના પૈસા?
પૈસા નહીં મળે. શેના પૈસા નહીં? પૈસા તો એ ખબર આલેલા છે.
પૈસા કીધું, પૈસા તમને કીધેલું જ છે. પૈસા હાલ છ મહિના છે સીધ નહીં મારી જોડે.
એ પૈસા કાઢ હેડ.
પૈસાનું તમને કીધેલું જ છે, સો મહિના સિવાય નહીં મળે.
પૈસા ઘાટ છ મહિનાની વાત જવા દે.
પૈસા નહીં મળે, આજે નહીં મળે, કાલે નહીં મળે.
એટલે અમારા હંગાત કોણ આવ્યું છે ઈ તને ખબર છે?
પછી પેલા જરા પટ્ટી બનાવે મસ્ત
શેઠે રાખ્યું એટલે.
વાનો
સ્ટાર્ટ.
લાગવો જોવે સની દેઓલ. હમ પટ્ટી નીચે કરવી પડશે.
હજી નથી કરવું
હમ હજુ બાલ કડક થઈ ગયા તારા.
કરે
બસ બસ બસ, હવે આટલું ઉઘાડું રાખવું હોય ને તો ઉઘાડું કરવું હોય ને તો કરી દીધું તાર.
આટલો વાંધો નહીં.
હમ બરાબર, લેડો રેડી, બરાબર. રી એક્ટિંગ કરજો ને, રિયલ રી સોફેર ફરવાનું, એક્ટિંગ કરવાની, બરાબર? રેડી, મસ્ત મસ્ત.
પણ આ ભાવે ખાલી પેલા કીધું એવું જ કહેવાનું ને.
હવે તું તાર ખાલી આમ જ રે. પછી એ વાઘા, આટલા ગભો કરી ખાલી હું આ તમારથી કટલ્યું છું, આમ ગભો કરીને તમારી બાજુ ફેવરજે ખાલી. હાલ આભાર નહીં બતાવતો તો એ ઉપર ભાઈ. સ્ટાર્ટ.
એ પૈસા લાય હેડ.
અરે તમને કીધેલું તો છે મેં શું કે છ મહિના સુધી પૈસાનું સેટિંગ નહીં.
તને કીધું ને કે પૈસા ઘાટ એટલે ઘાટ લેતા હતા હેડ.
અરે પણ ના થાય હોય તો ચોથી લાવું પછી પૈસા.
એટલે અમારા હંગાત કોણ આવ્યું છે તને ખબર છે? પૈસા છે ને હમી રીતે હાલ દે, નકે મજા નહીં આવે.
ચમ એટલે શું કરી લેવા તમે?
ખબર છ મહિનાનો વાયદો તું મને આલે છે ને, છ મહિના સુધી તું હાજો નહીં થાય, સમજી લેજે, એવો મારશો.
એવું એમ?
હા
એટલે
કશો વાંધો નહીં, નથી હાલવા પૈસા લ્યો, તમારાથી જે થતું હોય એ કરી લો.
એટલે
જો
એટલે હરીબાન ઓળખી તું? હરીબાન, હા હરીબાન ઓળખી તું?
નહીં ઓળખતો ના.
હા અલ્યા હરીબાને તું ના ઓળખતો હોય ને તો હજુ ઓળખી લે હોય. બાકી આ હરીભાઈ જે જન માર્યા છે ને એ હાથે હમા થયા નહીં. હા
હા.
એવું એમ?
ઓવે.
અને કોઈ બી જગ્યાએ મેટર થઈ હોય, ખાલી હરીજીનું નામ પડે ને એટલે એકનથી દુશ્મનને નાહી જવું પડે, તને કહું હું. ઉવે એવો છે એ રહું મોણ.
તો પછી તમારે ઈ હરીને આટલા હંગાત લઈને આવવાનું તું. હા, હું કોઈને વાતથી નહીં બીવાતો એમ ભાઈ હો. હા, એવી ધમકીઓ નહીં આલવાની ખોટી ખાલી.
એ એ મારી વાત સાંભળો.
એટલે હરીબા હંગાત લઈને આવે એમ?
હા, લેતા જાજો તાર.
હરી હરીબા અમારા હંગાત હતી. હા
હવે ભાઈ હોભળ મારી વાત, કેટલા લેવાના પૈસા?
વીસ હજાર.
ઓયાના વીસ હજાર ચાણી હાલવાના છે.
આમ તો હાલવાના હતા છ મહિના પછી, પણ હવે નહીં હાલવાના.
ચમ
બસ નહીં હાલવા, પાવર કરી તમારે નહીં હાલવા.
લે આભા પેલો સવાલ
હરીભા હરીભા આવીને એટલે હરીભા નાલવા છે.
બલ્લુ ચશ્મા
ના, એ સવાલ નહીં, પેલો સવાલ કરો.
જો ફેંકી દો લે.
હરીબા છે કોણ?
સવાલ નહીં બગડે.
ક્યાં?
હા, આભો સવાલ નહીં કરતો.
ચશ્મા કાઢી દે ને, નહીં બધું દેખાય કેમેરો,
એ તો હું તો આચી બોલું.
એ તો છેલ્લે અરે એમ કે પૈસા આલવા,
એટલે આ બલ્લુ દેખાતો જ નહીં ને.
બધું દેખાય.
પૈસા આમ તો હાલવાના હતા, પણ તમે હરીભા નામ લીધું ને એટલે હવે પૈસા નહીં હાલવા. હરીભા કોણ છે એ ખાલી મને કહો.
હા
એ ગુંડા ચમ બહાર આયા બધા?
એ એટલે બીજા ચશ્મા આલજો કાળા. પીપા લાય.
મન ગમતી તું ત્યારે નથી.
તને કમ્પ્લીટ લાગશે.
અલ્યા હું બધું દેખાય, વિડીયો દેખાય, બરોબર હમા દેખાય મોય.
દેખાય હું દેખાય.
હા, એ તો સાચું.
લે ધોળા પી
ખુલ્લું રાખવું મોટું? ના ના કશું નહીં.
ખુલ્લું રાખ, વાંધો નહીં, થોડું થોડું ખુલ્લું રાખ, ખુલ્લું રાખ, વાંધો નહીં, ખુલ્લું રાખ, બોલતા સારું ફાવશે. અમે બદલાઈ જશે. લે હાડો,
લે ખુલ્લું જ રાખું.
રેડી? ખુલ્લું રખાવું મોટું, એ મજા આવશે. સ્ટાર્ટ.
એટલે સો મહિના અને બાર મહિના ભૂલી જા હોય. આ વખત તમારા હંગાત કોણ આવ્યું છે અને અમે કને લઈને આયા છે ને એ તને ખબર નહીં હોય, એટલે છે ને રાજી ખુશીથી પૈસા આલી દે.
પૈસાનું સેટિંગ હાલ નહીં થાય.
એટલે સો મહિનાનો વાયદો આલે છે ને તું એવો મારશે ને કે સો મહિને ઉભો નહીં જોઈ લે આવું.
હમ
અમારા પાસે મોણા કોણ છે એ તો ખાલી જો તું. એ
કશો વાંધો નહીં, હવે નથી હાલવા પૈસા. જો સો મહિના પછી તમારા પૈસા નહીં હાલવા.
એવું એમ
જો
નામ લેજો.
એ એ ઓભળ મારી વાત. હરીબાનું નામ ઓભળ્યું છે?
નહીં વાપર્યું, નથી વાપર્યું.
હરીબાનું નામ ઓભળ્યું છે? હરીબાનું નામ ના ઓભળ્યું હોય ને તો હવે તને બધી ભોન થઈ જાય, કારણ કે હરીબા રહ્યા ને એ ગમે એવા મોણાને મારે છે ને એ બાર મહિને ઉભો થતો નહીં હોય.
હરીભો હે ને આટલે તો તું તો પેલો આયો નહીં, ઈ આય અને સીધો હરીબાને હરીબા ચી આમ પૂછે કે હરીબા ચી આય, એટલે હર્યો બતાવે કે અરે હરીબા, એટલે ખાલી આમ
ઓભળ
ઓભળ બાબા, વિડીયો ચાલુ થાય ને પછી કાઢ.
આમ જ કરવાનું યા આમ જ. વડે પેલી બાજુથી પાહુ અડાડા આઈને એવરેજ
ઓય, વિડીયો ચાલુ થાય પછી કાઢ.
કોમેડી મજા આવી જાય થોડી.
કટ ચાલુ થાય ને પછી કાઢ.
અને આના ચડા ચડા કરી તમે ચાર ની પચાવ હોય તો હરીજી ની ગોઠી.
ચાલુ કાટમાં કાઢ લે એમ ને.
લે ફેર છે.
ભાવજીઓ
પૂછવાનું હરીફા ચી આઈ.
ના, કશું પૂછવું નહીં.
હા, અમે તમને કીધેલું તો
નહીં, ડાયરેક્ટ મેલવાની જ છું એમ પછી
ના, હરી તો થોડું થોડું બીવા હે.
મેલવાની નહીં.
એ વાપરજો ભાઈ, બળવત નું વાપરજો.
વાપર મારી વાત.
પૈસા તમારે લેવાના કે હોય લેવાના છે?
પૈસા હોય ને લેવાના છે, પણ હરીબા નામ મારું છે, હું હરીબા છું લ્યા.
તમે અંગાત આવ્યા છો ને? અરે હરીબા છે એમ?
ઓવે માપે બોલજે નથી, જીભ ખેંચી નાખો. હા,
અરે હરીબા મારી જીભ ખેંચી નાખશે એમ?
એ અડવાનું નહીં, અડવાનું નહીં.
હા, એટલે તમે ઓયના પાવર થી આયા?
દવાખાનું ઓવે
એ એ ઓયના પાવર ની તને ખબર જ નહીં હોય.
હા,
વાપરો મારી વાત. જો તમે તાર ઘરમાં પૈસા પડ્યા હોય તો કાઢી લાવો. જો તમે તાર જોયા.
એ હરી
એ જોતા રહો તમે હરીભા, તમે જોતા રહો.
શું કર્યું?
જો ખાલી. એ એ હા,
પૈસા એટલે ના આલવા તો પછી હે
હરીભા,
ઓભળ મારી વાત, જો પ્રેમથી વાત પટે છે ને તો પટાઈ દે.
એ પ્રેમથી વાત હવે પટાવાની નહીં. તારે જેટલા માણસો હોય ને એટલા બોલાઈ લે. કેટલા જણા છી? પટી ગયા?
એટલે
એ
પટી ગયા હવે.
આઈ ગયા.
પટી ગયા હવે.
આઈ જા. એક બે ત્રણ ચાર, આ તો ચાર જ જણા છે.
ઓ ભાઈ,
એક મિનિટ, બાકી ચારસો જણા હોય ને તો કોઈ ફરક ના પડે.
ઓએ
એ
ઓળખતા નહીં રાજા દાદાગીરી કરી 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 પેલા હોકીને ધોકા લઈને આયા તો જાવું મારે હવે.
અમારા આખા ગામમાં હરીબા હંગત કોઈ ઊંચા અવાજમાં વાત નહીં કરી કેતો. અને હરીબા બોલ્યા હતા કે હેડો વાઘુજી, એ દસ જણા હોય કે પચીસ જણા હોય કે પચાસ જણા હોય, હું પહોંચી વળ્યો.
એટલે આ હરીભા અમનને ઓળખતા હોય તું. આ ચાર જણા રહ્યા ને, આઠસો જણા ના ગોઠી લે.
હવે તું ચાર જણા લઈને આવ્યો છે, પાવર કરી. આ બાકી આ વાઘ આ તો હોકરા બંધાયેલો છે, બાકી છોડ તું હમણાં છોડ.
આવડી મુડા બધા.
હા તું સમજે શું લે?
એવું છે એમ? એ
જબ્બર છોડી ગયો.
મોબાઈલ નાખજે ખાલી
ના ના તમારે ના ના કદી તમે ગમે એવું દો તો વાગે નહીં. તો છોડવા છે આભો થોડું છોડતો ઉઠાવવાનો જોરથી લેવાનો લગી ચકડો આટલા આવે.
આ રીતે દો ખાલી ઉપર
ના ઉભું
જો ભાવા ભાવ ભરો.
સોરી ભાઈ, ચેક કરી. એટલે ગયા તો ધોકા ધોકા એટલે હું કોઈને ઉપર આવો.
કેટલા જણા છે? ચાર જ જણા છે. બાકી ચારસો જણા લઈને આવે ને તો હરીને કોઈ ફરક ના પડે લે.
એટલે તમારી ભૂલ છે વડીલ. આ ચાર જણા રે ને આઠસો ઉપર ભારી પડી એવા લે.
મેલીન પછી જીધો તમારે સાલ લે તો સારું લાગશે, થોડું ગોતવું પડશે પણ કટ હાઈલાઇટ સારું લાગશે. લગી લગી રહેજો. એક તારો સવાલ અને જીધો લાઈટથી આમ પડવા જો અને જીધો સવાલ હે હરીભાઈ હાથ કપાવવો પડશે. હવે કારણ ખાડા વખતે એક આતો સવાલ લઈ લેવાનો અને એક આ મફુજી વખતે સવાલ અને બાયક વખત પછી જીધો હરી પૂછવાનો જ છે. પછી તારા મફુજી
હે હરીજી, ઈરો લખવા આવે અને ડાયરેક્ટ પૈસા ના આલ દે. હા,
એ બધી પ્રોસેસ હોય. એનો ભાઈ વયથી લખીને જાહે, પછી એનો મેન ઓફિસમાં જમા કરાવશે, બરાબર? એ જમા કરાવશે પછી મેનેજર જોડે કાગળિયું જાહે, મેનેજર સહી કરશે.
એ મોઢું સંભાળીને વાત કરવાની તમને કહું હું. ઉવે હા કે એવા નહીં લે માઈક આંગલી તમને કહું.
અવાજ
ઓવે.
એટલે તાન તમે વળી ચોકડ ગુંડાગર્દી કરી તાણી.
અમારા નહીં આલે યાર. કેટલું સારું વિચારે છે તમારું.
ભાઈ બંધ છે ને ભાઈ. લો સહીઓ કરી દો.
તમારે ટેકો નહીં આલો.
અરે બાપુજી જો આઈડિયા
હરીજીના ઘેર જાઉં છું.
ચમ હરીજી જોડે?
હરી જોડે
હરીજી મને વેમ વેમ શબ્દ લાવજો. મને કાલની વેમ પડે છે. મને કાલની વેમ પડે છે. હરીજીના હાથ ભાજ્યો તો હોય ને ચમ લગીર એટલે લગીર ચાય દીધું નહીં. સ્ટાર્ટ.
જો આઈડિયા બાપુજી, હરીજી ભાઈ જાઉં છું.
ચમ?
મને કાલની વેમ પડે છે કે
તારા નહીં બંધાતો. બહુ હેરાન જાય સોરી.
ઉભા રહો, ટ્રેક્ટર નીકળી જવા.
અવળ અવળ વાણી સ્ટોરી થઈ ગઈ. હજુ સુધી મને જ કે ભાગમ ખબર જ નહીં પડી એ રીતે ગળમ ગુંડા હેડે તો હે લાઈન જોઈ આવી જાય. સ્ટાર્ટ.
જો આઈડિયા, હરીજી ભાઈ જાઉં છું. ચમ? કાલ નતું કીધું કે મને કોક ડાલમાં કાળું લાગે છે એટલે હરીજી ભાઈ નક્કી કરવા જાઉં છું.
હરીજી ઘેર નહીં જવાનું.
હા, નહીં જવાનું.
એવું પછી તો પહેલા નક્કી નક્કી કરવું પડે કે નક્કી કરવું.
થઈ ગયું ને આ રીતે જ હોય.
એટલે પેલા વાઘાના કટ પડે એટલે હરીજી ઘેર મફુજી જાય તો બધું પોતાનું થઈ ગયું.
મફુજી ચો મેલવાના?
ચલા નહીં બાજુ મેલવાનો કે તમારે એ કોઈને ચોય નહીં મેલવાના કે તમે એ બાજુ નજર રાખો, શિયાળી કરો કે આ ગુંડા કોણ હતા, અરે ચેડે ચમ પડ્યા છે, વીમાનું શું કારણ છે, એ એવી રીતના.
નજર નજર કરો.
કે આનો બદલો લેવો છે એ વિચાર.
હોય હોય લે હડો.
હું આવું ના આવે એટલા ચશ્મા પહેરું.
ફૂમતાજી ટોકો પાડ્યો સાપરામ છે. અભિક તો મોસો ઢાળી બેસી જજે એવી રીતના, બરોબર?
બોલશે નહીં હું તો.
ગુંડાગીરી નહીં કરવાની, મતલબ મજૂર અમે.
હા હા હા, એટલે કોમેડી જેવું જ કરવાનું છે, થોડું ભૂપત ના સંભળાવવાનું, બરાબર? હાથનું ને પગનું ફૂમતે કહે કે અમે પગનું કીધું તો પગ તો ભાજે, એ બધું તમારી રીતે લાવજો થોડું. ભૂપત થોડી વાત હેડે એટલે ઝૂમ લઈને આવી જતી પેલા કેમેરા એક્શનમાં આવી ને એવી રીતના. હું પેલી બાજુ જતો રહ્યો તો આ બાજુ આવી ગયો.
એમ નહીં, સમ સમ.
એમ થોડી વાત હેડે પછી ને.
તને વાત લાગે ને કે હવે જગ્યા જેવું છે એટલે આવી જ જવાનું.
બહાર પડી જવાનું.
ના હોય ટોળા નહીં હોય, ખાલી ડૂચું જ કરવાનું.
હા, એમ કહું.
ડૂચું જ બતાવવાનું.
એ તો વાત આવી જાય. બોલાવો.
ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, એ આવો બાર.
હે
બોલ અભી તાર બોલાવાનો.
ના કે તો બોલાવા દેવાનો તો કમ્પ્લીટ હતો.
કમ્પ્લીટ ભાઈ, કિશન કમ્પ્લીટ બોલ્યો તો.
કમ્પ્લીટ યાર, એક નંબર બોલ્યો કે.
અમે આવી ગયા.
મેં કાકા કીધું હું ફેર પડે.
તો હું એટલા બધા હંતાઈ નું કહું હોય જ રહું કે હોય જ રહું.
હા, એટલે તો પછી હું ડાયરેક્ટ લાવું છું. ફૂમતાજી, આ હડો, અમે આવી ગયા વાયદા પ્રમાણે એવી રીતના. સ્ટાર્ટ.
ફૂમતારજી, ઓ ફૂમતારજી.
ચિયો ચાલે?
અરે બહાર તો આવો તમે. પૈસા લાવો હડો.
પૈસા?
હમ.
પણ હજુ આપણું કોમ થયું નહીં યાર.
ચમ કોમ નહીં થયું એટલે?
એટલે પૈસા હજુ આયા નહીં. એક દોના પૈસા આવે ને પછી હું પૈસા આલી દઉં તમને.
ના ના ભૂમતા, કોમ ને બોમ તમે કીધું એ પ્રમાણે અમે કર્યું છે. વાત કરો, કેમ કોમ નહીં થયું? તમે હાથ ભાગવાના કીધો તો હાથ ભાગી નાખ્યો ના, એવી રીતના બરાબર ડાયરેક્ટ લાવી દીધી. એટલે અરે પૈસા ના જ પાડશે, હાલ તો વાયદો ચાલશે, પૈસા આવે એટલા છે, તરત હારી ના લાવી દીધો હાથ ભાગવા વાળો. આ વાને કદાચ છે ને ઘેરથી કદાચ વાને કોઈક રી કાઢી હોય, ગમે તે હોય, ગેડિયાને પેલો પેલો કરવાનો. ઓના ધોકા હાથ ઉપર પડ્યા હતા.
એકલાના મને પોહાય છે બરાબર. આ બધા ફેલ છે, આ બધા ફેલ છે તને કહું હું. હા, સેન્ટિંગમાં ના ચાલી યાર. આર્યા તો કે વાત કરી તું?
લે આ તો હસતો તો યાર. તાચી રહ્યો મોઢા તાચી
માતાનો વાઢવા જેવું કરી દે. એ ભૂમિકા. હું આટલા ઉભો હું આવી વાત કરતો હતો.
ઓછા આવું ના તો તાચી રહ્યો.
અલા આખો આમ દોઢું તાચી રહ્યો તો તાનમાંથી.
હા, એ ચશ્મા નતા કાઢવાના, હું આવી જાય.
તાણે.
અરે સેન્ટિંગમાં ના ચાલે.
મને આવું આવી ગયા હોય.
એટલે ભૂતે આ બે ધોળા લાગે ઘડી.
હે? પાવન લે કી પાવન પેલા હાથ કરી આ કાળો કરે ભાઈ, આ મજૂરીમાં કેવા એવા હાર્યા.
મારે આ મારું દુઃખ મુકને જઈને કહું લે, આ દુશ્મન હવારે સો વાગે તો મારા ઘેર આવ્યો છે. નહીં ઊંઘવા દેતો, નહીં આરામ કરવા દેતો, કે નહીં નાસ્તો કરવા દેતો, કે નહીં ખાવા દેતો. સેવા કરવા આવ્યો છે કે શી કે લોહી પીવા આવ્યો છે, કોઈ ખબર નહીં પડતી. હેરાન હેરાન કરી નાખ્યો છે બધા.
કે વાયને ગુંડા બોલે ને હરિભાઈ નો હાથ ચમ ભગવરાયો?
વીમા બદલે.
વીમા બદલે?
હું કમ્પ્લેટ ઓભળીને આવ્યો છું. વાઘુજી હવારના એકણ નીકણ થી કે વીમાનો મેસેજ ચાણી આવે. ઓયને વીમાની કોક ને કોક આશા છે હરીજી જોડે, અને કોક ને કોક રીતે છેતરી થી, જેમ કે વીમાના પૈસા આવશે ને એરા.
થોડું થોડું પેલું થાય, મને વિચારી વિચારીને બોલતો હોય ને એવું થોડું થાય. એ પૈસા આવશે તાણે એરા ગુંડાને આલશે.
ચલા એ હા એ વીમા બદલે એટલે ભૂપત કે તે વીમા હવારના વાઘુજી વીમાના પૈસાની વાટ જોઈ રહ્યા છે. હવારના વાટ જોઈ રહ્યા છે. આવી સવાલ તમારે ગમે લાગો પડે. હવારના વાટ જોઈ રહ્યા હો હવે અને વીમાના પૈસા આવશે ને તાણે જ મફુજી એરા ગુંડાના આલશે. હવે આનું રહસ્ય શું છે એ પાકી મને હજી ખબર નહીં કે અરે વીમાના પૈસા ચેડે ચમ પડ્યા. તમે હમો જલુભાઈ જવાબ પેલા કરી. જલુભાઈ તો ટેપ બાય ટેપ કહેજો. પ્રશ્ન તું ઉઠાવજે.
સ્ટાર્ટ. હવે મફુજી ખાલી એટલું જાણવાનું છે કે વાયને ગુંડા બોલાઈ અને હરિભાઈ નો હાથ ચમ ભગવરાયો?
વીમા બદલે.
વીમા બદલે?
હા, વીમા બદલે. ચમ કે એને હરીજીનો વીમો પાસ થાય એમાં કોક આશા છે.
સવાલ આયા આવશે. પહેલો પહેલો સવાલ તારો એ જ. એટલે વીમા બદલે એટલે ભૂત કે વીમા બદલે હવારના વાઘુજી વીમાના પૈસાની વાટ જોઈને બેઠા છે. હવારના બેઠા છે, હવારના ભૂપત થોમસ હવારના બેઠા ઓ હવે હવારના બેઠા છે અને હીરા પૈસા આવશે તાણે ગુંડાના છે. બાપુજી કોઈ સમજણ નહીં પડતી. ભૂપતજી ગમે તે પણ કોઈક રહસ્ય વીમાનું છે.
એ ઓમ આવતરે કે
વાત હશે લા, એ અટકાતે અટકાતે મસ્ત વાત આવી.
હા મફુ કાકા, તમારી અંદર બેસી નહીં જવાનું.
તારે ઓ ધણી નું
બાપુજી તમે મારી જોડે આવો.
આપણા ત્રણ જણા ટુકડી બને પેલી વાત કરવાની છે.
એટલે ના ઘડી આ બરાબર વાત કરે પછી હવે તમે હા
પછી જોડે બેઠા પછી એ ચીજ બેઠા બેઠા વાત કરવાની.
તમારે ફોન કરવાની.
ઓય, તમારે ખાલી ફોન જ કરવાનો એટલે મફુજી આ વાત કરે ને પછી મફુજી બોનું કરીને વાઈન મેલ દે કે હાથે ફૂમતા કે અમે હાલ આવતા તમારે ઘેર કોઈક મહેમાન બેસી રહ્યા છે પુના ઘેર, એ ચેડથી લાવવાનું. આરી વાત બરોબર યાર તીધી.
તો પછી હું ડાયરેક્ટ કહી દઉં, અરે વાતો કરે ને ગેપ મળે એટલે હું મહેમાન નું કહી દઉં, કોઈ પેલું નહીં કરું.
હા હા.
એ ફૂમતો નેચા પગ લાવો એટલે યા.
વિમાન પૂછું, માથાના વિમાન.
એ ફૂમતાઈ નેચા પગ લાવો ને એટલે ખાલી ધૂતે વધારે પગ અધ્ધેર ના કરતા, દબાયેલા ને દબાયેલા પગે નેચા પગ લાવજો.
હે કેટલો થોત કેમ કેમ આમ? હે
હમા બેહો, હમા બેહો, વધારે વગાડશો ભલા આદમી, અને વધારે પૈસા પછી એને પાસ થાય.
ઘણી વાર મોટું બંધ રાખતા નહીં તું.
એવું નહીં મફુજી.
હા,
મેં કીધું તમારું માથું ફૂટી ગયું હોત તો કીધું પૈસા કેટલા પાસ થોત એમ.
શું માથા ભારે?
તમારા લાભ માટે છે, પણ તમારે છે ને આકડું થવાનું નહીં, કાયું થવાનું નહીં, શાંત રહેવાનું છે, એવું વચન મને આલો.
કોઈ સમજાતું નહીં શું
જોણે કોઈ ના થયું ને એવું ને એવું રહેવાનું છે.
હમ,
વાત એવી છે.
ઉભા રહેજો.
આ તો કદાચ તમે ડાયરેક્ટ હતું, આ તો તમે ખાલી વાન કીધું ને કે હું મરી ગયો ને પૈસા પચાસ લાખ તમને મળે તો તમને મહી નાખો.
આખા મહિના નાખો એવી રીતે.
સીધે સીધું હાથ વાળું છે.
એક બે ત્રણ.
તમારું ભલું થાય તમારું. દીવો કરીને ઘર તો તમે બતાડ્યું છે હે? એટલે સારું કર્યું કે આ પચાસ લાખ રૂપિયા હું મરી જઉં ને આવે એ છોકરો વાપરે એવું કીધું હોત ને કે વાયન માણસો.
એ હમણાં ઓલ્યા ખબર નહીં પડતી, કોઈ ખબર નહીં પડતી દસમા તો.
એટલે પણ બોલ્યા યાર તમે.
અલ્યા હું તો ખાલી હમણાં બોલ્યો તો તમે હાથ ઉગલો મારો હાથ બાજી ન
આ હાથ પગ ભગવાનું કીધું એટલે કેટલા અખતરા કર્યા હોય એને જોયું તમે?
એક જ મિનિટ, એક જ મિનિટ. આ ભલે છોકરા રે પણ એ હરીજીને હું એને કેટલા ધોકા સોડ્યા હતા? હરીજી કેટલા સોડ્યા હતા?
બાજી વગરના લગભગ પંદર વીસ જેવા સોડ્યા.
ના ના, હાથ જ સોડ્યા
હતા. એ એ બંધ થોક તમે લ્યા. એક મિનિટ. હવે હરીજી તમે શાંતિ રાખો. એ હમણાં આવો લે લાઈનમાં, હમણાં આવો. એમાં ફૂજી હરીજીને કેટલો દુખાવો છે એ વાયન ખબર તો પડવી જોવે કે.
એ વાત સાચી છે.
એટલા આપણો વાયન વધારે નહીં સોળવા, ખાલી એક એક ધોકો સોળી જુઓ. ખરું ખોટું?
સાચું સાચું.
હા
જી વાત કરો યાર તમે.
બોલતો નહીં
કુમતાજી.
સજા સજા થાય બધી એમ.
ખબર તો પડવી
અરે પણ તમે યાર વાય ચમ લઈને આયા અમન?
જવા દો ને હવે પટી ગયું બધું.
એ તમે શાંતિ રાખો. શાંતિ રાખો તમે. સાઈડમાં રહો બે જણા.
પડે તો કેટલી તકલીફ થાય છે અને આપણને પડે તો કેટલી તકલીફ થાય છે એવું તો જાણવું પડે કે.
પણ અમે એના ધોકા ખાઈએ.
થોડો બે બે ધોકા હેડો.
છોકરા સી.
કુમતારજી.
એ એ ઓમ થા, હમો થા.
આપણે
કેવું થાય છે બકા? ઓમાય લે. એ ઓમાય. એ હરીજી, આર્યો વધારે હતો ને તમને છોડવા.
ફેરવી નાખ્યો તો દુશ્મનો બે
એટલે મને ખબર છે પાકી. હા, ચિયો સોળવામાં હતો ને એ મને ખબર છે.
મોતિયા ઉતરીને આયા છે.
હા, કેવું દુખાય છે?
ના, પણ હારી નાના મોટી ભૂલે જ નહીં ભલા.
અરે અમે માફી માંગીએ, બસ માફી માંગીએ.
તારી તમે તો કોકને મારી નાખો, તમે કોકને મારી નાખો પછી માફી માંગો, એમ ચાલતું છે ભલા આદમી.
પણ હવે કદી ભૂલ નહીં
ના, તમારે ભોન થાવી જરૂરી છે.
અરે કદી આવી ભૂલ નહીં કરીએ બસ.
તું કહી દે મૂર્ખા દસ દસ હજાર.
બોલો લાલચનું એમ.
કોઈની હારી વાત અંગતની નહીં કરો તો જ તમારા વાતની ખમણ મજા થાય, નકે આ વાતની કોઈ દાડો તમારા ખમણ મજા થાય નહીં. લો હડો હવે બેસી જાઓ ખટલા.
તો જય માતાજી. આટલા આપણો વિડીયો પૂરું થયું છે અને એને બહુ સરસ લાગ્યા છે વિડીયો, તમે જોઈ લીધું તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હા.